રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. જો અમારા આ બધા ટાબરિયા અટાણમાં બધા વાહનો ઉપર મન થઈને ઠેકડા મારે છે. હવાર હવારમાં જો લોઢા એકાધાવને અડ્યું ને જો તો ખબર પડી. ઓલું હારવીતડું ક્યાંય ના જરવાય,
મેં આવવા જોઉં, મેં આવવા જેવું છે.
તને કંઈક લાગે નહીં નો જલા, હું ક્યાં કૂટેડું નહીં.
હા બાપા.
હા, હવાર હવારમાં જો ઘાટું વરી થઈ ગયું છે. જો છાંટા ના આવે તો આજ મેળ આવે તો આપણે દવા છાંટવી છે ખડની. ખેતરુમાં ક્યાંક ક્યાંક છે ને ખડ વધારે છે. જો મોડું કર્યું તો પાછું દવા નહીં લાગે, એટલે ખડની દવા ગારામાં જ મારવી પડે. એટલે આજ કદાચ ભાભા જવાના છે ખંભાળીએ, એટલે એ લઈ આવીએ. અને લગભગ જો નેદવાનું બે જણા પૂગી ગયા છે ને હજી એકાદું એકાદું જીને ઘેરેથી કામ કરીને ફ્રી થતા જાય ને એવા જતા જશે. અને હું કરી લઉં ગાડીને સર્વિસ, ગાડીમાં ઓઇલ બદલાવવાનું છે, પંપુ તૈયાર કરી લઉં, નળિયું ગોતી લઉં દવા છાંટવાની, અને ગાડીનું ઓઇલ બદલાવી નાખું, એટલે એક કામ નીકળી જાય. હાલો તો ઓઇલ બદલાવી નાખું સાઈનમાં. હાલો જો આ બધું આપણે તૈયાર કરી લીધું છે અને ઓઇલ કાઢી નાખીએ પહેલાં તો. ઓઇલ આમ ઓછું તો નથી થતું, પણ એને ટાઈમે આપણે બદલાવી નાખીએ તો સારું. હાલો ઓલું લગભગ નીકળી ગયું છે ને, આપણે નાખવાનું છે એચપીનું. અને હવે ભેગા ભેગ વિચાર થયો કે સનેડાનું બદલાવી નાખું. 10.5નું એન્જિન છે, હવે લગભગ 2 લીટર જેવું અંદાજે આવતું હોય કદાચ. આમાંથી અંદાજે લગભગ 2 લીટરમાં થોડું ઘણું ઓછું છે, કેમ કે આમાં ગેજમાં ઓછું બતાવતું હતું, એટલે ખાઈતા હે થોડુંક, આમાં ગમે એ પ્રોબ્લેમ છે. હવે આ એન્જિનનો મને જ કંઈ અનુભવ નથી, પણ અમારા ભાભા તાના માસ્ટર માઇન્ડ છે, એટલે હવે એને ફોન કરીને પૂછી લઉં કે આને બે બે પૂરું નાખી દઉં કે શું છે. અને એ કહેતા હતા આમ તો એ કે લગભગ આવતા વર્ષે રીંગું કરાવવી પડે ઓઇલ ખાઈને એટલે. અને બાકી તાની જો એન્જિનમાં ઉપર ઓલી હહુડી કે એવું કંઈક કહેતા હોય, એમાં કંઈ ફોલ્ટ હોય ને તો નક્કી કે એન્જિનમાં ગમે હોય કાં તો રીંગું ગયું હોય એટલે રીંગું કરાવવી પડે. તો એમાંથી આજ ક્યારે આપણે વાવણું કરતા હતા ને ત્યાં ઓઇલ કાઢતું હતું, આ નળી હોય ને એ નીચે સુધી જાય છે તો એમાંથી ઓઇલ નીકળતું હતું. તો હાલો હવે છે ને આનું કાઢી તો લીધું છે ઓઇલ, 2 લીટરમાં ઓછું ને એટલું હે, જો ટોપડીમાં નીકળ્યું હે. આનું બદલાવી નાખું 2 લીટર તો આપણે આમ તો વાવણા કર્યા ને ત્યાં બાપુ જ કહેતા જ બદલાવવાનું. તો મેં કીધું હવે ઉમે ઓછું થાય છે થોડુંક, આમાં જૂનું ઓઇલ હતું ને એ નાખી અને ગેજમાં માપે કરી અને વાવણા કરી લીધા. હાથી એકાદું હાકી લીધું ને આજે હતો ફ્રીથી, મેં કીધું આને એક વિધિ કરી નાખું ને તો એ કામ નીકળી જાય. તો આપણે આવી ગયા છે મંદિરવાળા ખેતરે, સાઈનમાં ને સનેડામાં ઓઇલ બદલાવી નાખ્યું.
ને સાઈનની થોડીક બ્રેક હોય ઢીલી મોરી કરી નાખી, થોડાક વ્હીલ પકડાતા હતા એટલે મેં કીધું હાલો જરાક એ બધું ચેક કરતો આવું ને બાને નેહડે ચક્કર લાગી જાય. નેહડે કણજરો બહુ છે એટલે અહીંયા હાથી હાલે એવું થઈ ગયું છે, પણ દવાઈ છાંટવી જોઈએ, ઘાટો બહુ છે કણજરો. અને આપણે જે બળની ભરતી કરી ને એમાં થોડુંક કાર્ય ખરીએ જેવું ખડ છે, કાર્યું વધારે છે ટૂંકમાં, ખારિયું તો નથી. અને બળ નથી આવી એટલામાં કણજરો બહુ છે. ગયા વર્ષે ટૂંકમાં વરસાદ ઓછા હતા ને એટલે માંડવી હુકાતી હતી, એટલે આપણે નેદવાનું પછી મન ના થાય એટલે નેદવા મોરા રહ્યા ને એમાં બ્યારો થઈ ગયો છે. બહુ ઘાટો છે કણજરો. પાટલામાંથી તો આપણે હાથી હાલે એટલે કદાચ વાંધો ના આવે, નીકળી જાય, પણ જે હાયરુની અંદર છે ને એ એટલો નેદવો બહુ અઘરો છે અને થોડોક ઊંચાઈ વાળો હોય એટલે આને દાટીએ ના હગીએ આપણે. તો બળ આવી ને એટલામાં કાર્યું ખડ છે અને બળ નથી આવી એટલામાં જો અહીંયા નીચાણ એરિયામાં વધારે છે કણજરો જોઈ રહ્યો, અને બળવાળામાં ટૂંકમાં કાર્યું ખડ છે જોઈ રહ્યું આવું ઝીણું ઝીણું. આ તો હજી માર્યું કુઈટું ડટાય એવું છે, બહુ કઈ વલ નથી. અને માંડવીમાં જો ઈર હવે કુબા ઈર કહે ને એ કુબા ઈરની અસર છે, જો આવા પાન કરતી જાય. જો એરિયા લીલી ઈરે આવી ગઈ છે, જો જો બેઠી અહીંયા. હવે આ ઉગે ત્યાંથી દવા દવા ને દવા. આપણે આમ તો જોઈએ તો બી વાવી એમાંય દવા, દવા સિવાયની વાત નહીં. દવા ના કરી તો આ કઈ થવા દે એમ નથી. અને હેહમુરી છે આપણે પાણાવારી વધારે છે, બીજે ઓછી છે. હેઠે હરીએ તો વધારે હોય એટલે દવા છાંટ્યું ને તો બધી જમીનમાં હેઠા હેઠાની આયરું બે બે ક્યારા વાર લેવી જોઈએ. અને આ ટાઈપની કંઈક 39 નંબર માંડવી છે, થોડીક છૂટ છે, મોટા દાણા હોય ને એટલે રોટરમાં બે બે ત્રણ ત્રણ ભેગા ના આવે એટલે થોડીક છૂટ થાય. બાપુ ખંભાળીએ ગયા દવા લેવા ને છોકરાઓને તેડતા આવીએ. અને હવે હું અહીંયા જોવા જ આવ્યો હતો, દવા છાંટ્યું બપોર પછી તો વાંધો નહીં, નહીંતર અહીંયા હાથી ચાલુ કરવું જોઈએ. હાથી હાલે હું આજે આરામથી બપોર પછી તો હાલી, એમાં પાણાવારીમાં તો અટાણ હાલે એવું થઈ ગયું કદાચ. હાલો તો મસ્ત જો ચક્કર મારી લીધી છે. હવે બપોર પછી દવા છાંટવાનું પ્લાન છે. થોડોક આ દવા છાંટવી હોય ને તો ભેજમાં જ છાંટવી પડે અને ટોટલ એક માંડવી સિવાયનું બધું નિંદામણ વયું જાય. હાચી મેન છાંટો કે પછી સાકેત છાંટો, તમે સકેત કીએ, ઘણા સાકેત કીએ, એટલે ઘણી જાતની આમ તો દવાઓ આવે, પણ હાચી મેન અમે 2 વર્ષથી છાંટી. હેહમુરીમાં થોડુંક ઓછું રિઝલ્ટ મને લાગ્યું અને સાકેત મગવી હતી. હવે બાપુ કઈ લઈને આવે કહેતા મારે તો કે હાચીમેનનું મન હતું કે, પણ હવે જોવાય કઈ દવા લઈને આવે એ જોવાનું રહ્યું. અને મારી ઈચ્છા હતી સાકેત છાંટવાની, એટલે જોઈએ હાલો હવે તો બપોર પછીની વાત, બપોર પછી. અહીંયા જો એટલું ફેન્સિંગ કરેલું છે ફરતી બાજુ, છતાં અહીંયા રોજડા રહેવા ના દે, પણ આ ટૂંકમાં બાંધેલું હોય એટલે હળી કાઢીને પરબારે ગરી ના જાય.
અને બધી થાંભલીયું સિમેન્ટ નાખીને ખોડ્યું થયું હતી, લગભગ રોજડા જઈ નીકળે ને ત્યાં એકાથી બેને ભાંગતા જ જાય, ઉપડે નહીં સિમેન્ટ નાખેલ હે એટલે પણ ભાંગી. અને વાયરે માંડ્યો કટાવા લીધો તો ટાટાનો, પણ ખબર નહીં હેઠલી એક હેર જોરદાર રહી ગઈ ને ઉપરની બે માંડી હે કટાવા. તો જો નેહડે ચક્કર મારીને આવી ગયો ને ભેગા ભેગ પાણાવારીએ જઈ હતો ને આપણે જે ધારી હતી ને એવી કઈ દવા આવી નથી. દવા આવી છે વાવાઝોડો નહીં રજી.
વાવાઝોડું, ટોર્નાડો, ટોર્નાડો કંપનીનો
હા, ટોર્નાડો હાચીમેન કે સાકેત કે એકે ના આવી, આવી હે ટોર્નાડો જય વાવાઝોડું.
ટોર્નાડો.
હવે હા, અમારા માટે હવે નવીન છે, કોઈ સાઈટી હોય તો કેજો કેવું રિઝલ્ટ છે.
એનું રિઝલ્ટ જોઈ લઈએ હવે શું કેવું થાય. નવી નવી.
અને એક ભાઈની કોમેન્ટ હતી કે પટેલા છાંટી દીધી અમે કે, તો પટેલાનું રિઝલ્ટ બહુ સારું છે કે, પણ ભાઈ પટેલાનો અનુભવ અમારો ખુદનો નથી, પણ પાડોશીએ છાંટી હતી બે વર્ષ પહેલાં, પણ હા એમાં ટૂંકમાં પાંદ બરે છે.
હા હા. પાંદમાં નુકસાન થોડીક અસર કરે છે ઝીણકા મોરને. બરે છે.
અને હજી આજે આપણે માંડવી વાવીને લગભગ વાવણું ચાલુ કર્યું ને એને લગભગ 19 કે 20 દિવસ પૂરા થયા છે. ઉગ્યા પછી 20 કે 25 દિવસે છાંટીને તો ટૂંકમાં મોલને નુકસાન ના કરે, ઓછી કરે અને સારું રિઝલ્ટ આવે.
હા,
તો ટોર્નાડો દવા હે, ટોર્નાડો ધાનુકા કંપનીની ટોર્નાડો દવા હે આપણે મગફળીમાં નિંદામણ નાશક માટે.
ટોર્નાડો.
તો હાલો આજે હાથી હાલે એવું થઈ ગયું એટલે મિનિમમ ભેજ છે. અને આજે લગભગ સવારના અમારે આજુબાજુમાં બધા દવાઓ છાંટે જ છે. તો આ હાથી,
આ એડવર્ટાઈઝ નથી પણ આપણે સાટી એટલે ટ્રાય છે.
હા ટૂંકમાં અમે જે છાંટી એ તમને કઈ, અમે કઈ એડવર્ટાઈઝ કરતા નથી.
હા, એડવર્ટાઈઝ નથી ભાઈ,
રાજુભાઈ કે એડવર્ટાઈઝ ના કરજે, મોટા કંપની વાળા આપણે કે કઈ દેતા નથી.
કઈ દેતા નથી.
હા, તો અમે જે છાંટી એ તમને કઈ છે.
અને રિઝલ્ટ આવ્યું તો એ પ્રમાણે કેવું એમ.
હા, રિઝલ્ટ આવશે તો એ પ્રમાણે પાછું તમને કહેવું કે અમે આ દવા છાંટી હતી ને આનું રિઝલ્ટ સારું છે કે આ હતું છે.
હા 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 હા.
જે ટૂંકમાં ભેજ હજી આજે સારો છે એટલે આજે ટૂંકમાં છાંટીને એ ફાયદામાં છે. હવે પછી વેરાવેર મોડું થતું જાય છે. તો આની અંદર બે ડબલા આવે છે, એમાં એક સ્ટીકર આવે છે અને એક સ્પેશિયલ દવા આવે છે. તો જે સ્પેશિયલ દવા છે ને એ પહેલાં નાખવાની, જો આમાં એકડો લખેલ છે એટલે પહેલાં આ નાખવાની, પછી થોડોક પંપ પાણીનો ભરી અને પછી ઓલું સ્ટીકર નાખવાનું છે.
22 22
અને પ્રમાણ રાખવાનું છે 22 mlનું, 22 મિલીનું પ્રમાણ રાખવાનું છે.
22 2 22 22.
હા, તો અત્યારે ટૂંકમાં બપોર થઈ ગયા, 12 વાગ્યા છે. આગળ બાપુ આવ્યા છે લઈને, તો બપોરે હવે નિરાંતે કર્યું, કેમ કે ભેજ જીમ જીમ ઓછો થતો જાય ને એમ આપણી દવાનું રિઝલ્ટ બહુ ઓછું મળશે આવવા, એટલે આપણે ચાલુ કરી દેવી છે તાત્કાલ. 1:30-2 વાગીએ એટલે ભૂખ લાગીએ તો અહીં ખાઈ લેવું નિરાંતે. તો સનેડાથી નથી છાંટવી, આપણે પહેલાં પંપથી જ ચાલુ કરવી છે. અને આજનો દી દવા છાંટ લઈને કાલથી વળી મારે હાથી ચાલુ કરવું જોઈએ, એટલે આજ જેટલો પલ્લો થાય એટલો કરી લઈ અને કાલે જો એવું લાગીએ તો એક જણો દવા ને એક જણો હાથી. હાથીમાં મોડું થઈ જાય પછી પોપટી પડી જાય તો માંડવી વધારે દાટે, પછી ઓલા પૂડિયા ઉખડે ને તો. એટલે હાલો ફટાફટ હવે મોડું નથી કરવું, બે ભાઈ મંડાઈ રહી. તો જો આ દવા છે પેલા આ નાખવાની, પછી અડધો જાજો પંપ ભરી અને પછી આ સ્ટીકર નાખવાની. હાલો તો જો આપણા પંપ ભરાઈ ગયા છે અને હવે કરી દઈ મુહૂર્ત. અહીંયા ખારકુનો થર થઈ ગયો છે, આવી બગડી જાય ટૂંકમાં.
બહુ પાકતી નથી હો.
નથી પાકતી. કાલ રાજુ બે ઠરિયા નીકળ્યા જબરી જબરી ખારેક હતી.
એવું હોય કઈ?
હા,
એ શું કારણ છે?
અને હજી જરાક કાચી હશે કે પણ મીઠા એટલે અરે વાત જવા દે.
એવું હોય કઈ?
હાલો તો જો અહીંથી હવે મુહૂર્ત કરવાનું છે. અને આ બાજુ જો પોપિયા તવાય ને ઓલે વરસાદનું પાણી પડ્યું ને એમાં ચાંદિયું પડી ગયું.
આજે આપણે પોપિયા જ ખાવા જોઈએ હો.
પોપિયા ખાવાના છે.
ખાવા હે હો, નકર એક વાગે નહીં.
આગણી એક હતું દેશી, દેશી હતું એ બાપુ તોડી ગયા.
દેશી ભલે ને આપણે ઝાડ સીપડા ખાવા.
જય શ્રી હાલ હા હાલ હવે અહીં ક્યાંકથી કર મુહૂર્ત, બીજું હું.
આવા હું રમ ને હું તો
હા એ બાજુ લે. હાલો ભાઈ બે બે ત્રણ ત્રણ પંપ છાંટી લીધા ને તો ઝીણી ઝીણી ઝરમરિયું વરસાદ આવી ગયો. રાજુભાઈ કે હવે બપોરા કરી લઈ ભેગા ભેગી, માથે પાણી છે ને એ ખરી જાય. હાલો તો મસ્ત છે ટૂંકમાં ભરેલ રીંગણાનું શાક. હાલો બપોરા કરીને પાછા લાગી જાય બે ધંધે વળી. હાલો ભાઈ હાલત સામું ના જોજો, 2:30 ને 2:45 થઈ ગયા. અંબે કયું ના દવા છાંટી, ભૂખ લાગી ને પોપિયા બટકાવી એક નકર બે કામ જો એને જે દાબા. રાજુથી હુઈ દોરો નથી પરવો તો રાજુભાઈનો પંપ
નથી, આ દોરો હે ઓલો સુખર વાળો
થોડોક દોરો જાડો છે અને રાજુભાઈનો પંપનો પટ્ટો તૂટ્યો છે. રાજુભાઈને હાંભરા પોપિયા મને કે મોટા પોપિયા તોડીએ, હું કે હુઈ દોરો લઈ લઉં. તે ભાઈને થોડા ઘણા સંતોષ ના થયો, ભાઈ ચાર બટકાવી આવ્યો ગલકા.
ચાકુ છે કાપતા.
રાજુભાઈ બે બે શીરું ભેગ્યું ખાધ્યું છે. હવે પાછું બીજા મંડાણા. રાજુભાઈ ભલે દેખાય દુબરો પણ ખાધે લોટકો બહુ
હા હા, હોય કાંઈ
નહીં. ખોરાક જબરી છે નહીં આવી ફ્રૂટની ખોરાક જબરી કા.
ફ્રૂટની તો હોય ને. કેમ છે
વાહ
એક નંબર.
એવું હોય દુબી તું કા નથી ખૂટાડતી. હાલો ઓલા ઉઠે તો શિયારે શિયારે આપણે ઓઘાવી જવાના હે. પોપિયાનો ડોઝ પૂરો થઈ ગયો, હવે કેવાનો ડોઝ આવીએ?
ચાર
ચાનું થાય જીરીક વારમાં. અમારે રાજુભાઈ હાંધે છે જો પટો પટો તૂટી ગયો છે.
નેદવાનું હાલે, નેદવાનું કામકાજ. કા રાજીયા? 7-8 તારીખમાં એક સિસ્ટમ બને હે ને, એટલે એની આશા હે. હા, એટલે 7-8 તારીખમાં સિસ્ટમ બને ને, આપણે આવતા આવતા 10-11 તારીખ લઈ જાય ને. વિરેન મારે સામું જોઈને દાંત કાઢે છે ભાઈ, આમ છે જો ના ભણી તો.
વાળું તો
વાડની હાલત દેવાઈ ગઈ છે ભાઈ. હાલો જો આજની હાંજ પડી ગઈ છે. અટાણુંથી દવા છાંટતા હતા, 12 વાગ્યાથી લીધું હતું છાંટવું તી, માનો ને કે 45 પંપની દવા હતી ને, હવે 8-10 પંપ થાય એટલી દવા રહી છે. અને રાજુભાઈ ગયો છે દૂધ દેવા, અને વિરેનભાઈ આજે હાવ એકલા એકલા છે 5 વાગ્યાના. અહક થાય ને શંખનું વગાડે ને મોજ કરે. લેસન કરી લીધું? શું હતું આજ?
આજે તું ચારક કેરીની પેટર્ન ને આમ અલગ અલગ જાતના શબ્દો.
બધું થઈ ગયું લેસન?
હા,
હાલો ભાઈ, વિરેનભાઈ લેસન કરી લીધું હે ને. ઓલા બે ટાબરિયા, વિરેનના મમ્મી ને સોનલ એ ગયા હે દવા લેવા. સોનલની દવા લેવાની હતી, એને હજી મેળમાં નથી આવ્યું. ખંભાળિયાના બે ધક્કા ખાઈ લીધા હે. આજે ભણગોર મુકુંદભાઈ આગળ તાર મમ્મીના સ્પેશિયલ ડોક્ટર હે ને, એના વિરેનની મમ્મીના સ્પેશિયલ ડોક્ટર છે, ટૂંકમાં ફેમિલી ડોક્ટર કઈ તો કહેવાય, ચોખંડાવાળાના.
ક્યાં ગયા ઈ?
એટલે વિરેનની મમ્મીનું જે ગળું દુખે ને, કાકડા વધે ને, તો અહીંયા ભણગોર જ જાય દવા લેવાથી. એટલે સોનલે કે મારે ત્યાં ટ્રાય કરવી છે, અહીંથી હાથ દુખે છે વધારે, અહીંથી આમ નસ દુખતી હોય ને એવું લાગે. શંખલા જેવું કંઈ લાગતું નથી, રમકડા જેવું લાગે છે. પણ વિરેનભાઈને શોખ હતો શંખલાનો, તેની ભાઈડા વચ્ચે લીધું. અને હાલો હવે મારે નાવા જવું છે, રાજુભાઈ આવીએ પછી રાજુભાઈને નાવું હે. કાનો ગયો હે નાવા. હાલો હવે આંતા પડી ગઈ છે, કોઈ લવ લહમાં દેખાતું નથી. રાધુન બા બે નેદવા ગયા હતા, 5 વાગે આવીને પછી માલથાલનું ને એ બધું કર્યું હે. અને અત્યારે આડાવરા લાગે કે હમણાં કોઈ દેખાતા છે નહીં. હાલો તો આપણે નાહી ધોઈ લઈએ એકવાર. આપણે જો નાહી ધોઈને આવી ગયા હે ને, આ બધા તતા આવી ગયા. કેમ એટલું મોડું થયું?
હા, ઘણા ટેન્શન કરતા એવા માર્ગમાં.
એવું હોય?
અમે મારા બાપાને ત્યાં ગયા પછી.
ચોખંડે ગયા હતા, ચોખંડાની ગુજરી કરી.
હા, મારા મામા ત્યાં સા પીધો. ચોખંડા ગુજરીમાં ઘણી ખોટી થઈ.
ઠીક હે,
જાતે ફેરે જ દેખી ગયું હતું, એમ થયું કે જો વારો આવી જાય વેલો તો પાછા આવશે.
ઠીક. તો
પછી અમારે ત્યાં બેઠા હતા બાપુ, સા પીતા હતા. તમે કઈ આમ ગુજરીમાં જાય અહીંયા પછી તમને ફોન કરશું.
ઠીક. હાલો ભાઈ અટાણે
હા, તે પછી ઘેરે ગયા તે અમારે ઘેરે સા પીધો, એટલી જ વાર બેઠા. પછી તો ગુજરીનો હો હતો, જરીક વાર અહીંયા ના બેઠા, ગુજરીમાં ગયું.
ઠીક હે.
પછી ત્યાંથી ને આવતા હતા ત્યાં રામભાઈ વેવાઈ ઘર આડું આવે ત્યાં સા પીધો.
હા ઠીક હે. તે હું કીધું હું ઠીક હા.
અને કીધું સોનલને ઇન્જેક્શન દીધું અને ગોળીયું દીધું.
સોનલ. હા.
પેલા 5 દીની દીધું. એમાં કે ફેર પડી જાય ને તો એ ભલે, ન કરે ફોન નંબર દીધા, તમે ફોન કરજો એ કે.
હમ. ઠીક હે.
ફેર પડે પડ્યો કે હું એમ મને કહેજો ઈ કે.
હા.
અને બીજું 10 દિન એટલે 15 દિન દવા દીધી. બે અલગ અલગ ગોળીઓ દીધી, બીજી 10 દિનની દીધી.
ઠીક હા.
અને
પેલા 5 દીનું તો કહેવાનું ટૂંકમાં હું રિઝલ્ટ છે.
હા, 5 દિન ફેર પડી જાય ને તો કહેવાનું.
ઠીક હા.
અને ઇન્જેક્શન દીધું અને લગભગ તો એવું લાગે કે પડી જશે ફેર, બાકી તો હવે.
ઠીક હા. ઇન્જેક્શન દીધું ને તો તો રાહત નથી થવા.
હા, ઇન્જેક્શન દીધું. એ તો રાહત થઈ ગઈ ઘણી.
હમ હમ.
એ બપોર મોર તઈ હું તો આવી ને અહીંયા પાણી પીવા તો એ તો રડે.
હમ. ઠીક હા.
એ કે મેં મને કે આ દુખે, તમે કે હાલો ને મારે ભેગા ઈ ભણગોર.
ઠીક હા.
તેમ પછી મેં ફોન કર્યો ડૉક્ટરને, તો એ કે 4 વાગે આવજો.
હા. બરાબર હા. તમારો તો ફેમિલી ડોક્ટર ખરો.
હા, પછી ત્યાં તમારા બાપાને ફોન કર્યો ને અહીંથી હાલતું થવાનું હતું, તે કે હું જામનગરથી આવું જ છું અમે કે.
હા. હમ. હા.
તે હું અહીંયા મુકુંદભાઈ પાસે જ છું. હું કહું તો જરીક વાર રહેજો, મારી.
હા ઠીક હા.
પછી એ હતા અહીંયા ભેગા.
હા ઠીક હા.
પછી એ આપણી ગાડીમાં જઈવા.
બરાબર, જામનગરથી આવતા.
હા, એ જામનગર મારા માને દવા લેવા ગયા હતા.
હા ઠીક હા.
દવા વગર તો માણસ કોઈ છે જ નહીં.
હા, બધા અટાણે દવા ઉપર જ જીવે છે.
હા, તો એવું છે એટલે ટક એક કાઢી આવ્યું ને આપણે ટક એક નેદવાનું બંધ રહ્યું.
બંધ રહ્યું. અમે અહીંયા હાટે 15-17 વીઘા નદી નાખ્યું હતી ડાયરેક્ટ. પણ આ તું નથી ત્યાં સુધી આ ફેરિયામાં લગભગ આવ્યો જ નતો.
હા, તે મને ખબર હતી. હું કહે ને વિરેન મમ્મી મમ્મી કરતો હોય ને એ બેઠો છે જો.
મમ્મી મમ્મી કઈ નહીં, પાછા ઓલા બે નમરે એટલે ચીપિયા ઉપર બેહી અને હાંખલું વગાડે કયું.
એટલે બસ, એટલે આને કાં છે ને મમ્મી હોય હોવી જોઈએ ને કાં Surbhi હોય તો કઈ ને કોઈ
પોપ Surbhi હોય તો કોઈની કઈ ના પડી હોય ઘણા.
મમ્મી તો નકર પછી જોવું ઈ જ.
હા.
પપ્પાનું કઈ મોહણ ના હોય, પપ્પા હાઈ જોઈએ. પપ્પા દી હાથમાં ને એટલે ના હોય ને તો એમ કે મારા પપ્પા કઈ જાય, બસ ફોન કરે.
હમ. હમ. બરાબર. હા, એમ તો બધાની સંભાળ લઈ લઈએ પણ આમ એકલાને હક ના થાય.
હાંજે બધા જોઈએ, હાંજે બધા જોઈએ, પણ મમ્મી તો ભણીને છૂટી આવે ને ભણવા જાય ત્યાં સુધી મમ્મી ભેગી જોઈ.
પેલા જોઈએ જ.
હવે 6 મહિના નથી જાય હોય.
હમ.
કઈ નથી, 6 મહિનાનો.
મોટો થઈ ગયો હવે. નહીં ભાઈ, 10 વર્ષનો થઈ ગયો છે તો પછી એમ ના કરાય, તો લેસન કરવા માંડે દીકરા, કઈ શીખાય.
10 વર્ષનો. હાલો તો મમ્મી ને પપ્પા મારી મસ્તી કરતા હતા.
<laughs>
વિડીયો લાંબો થઈ જાય. હાલો તો હવે એન્ડ કરી દઈ.
હા, આજના વિડીયોનો કરી એન્ડ.
હવે મળશું કાલે. આવજો, બાય બાય, રામ રામ.